હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના ચેપ્ટર છ ની પ્રસ્તાવના, મતલબ ત્રિકોણની જે પ્રાથમિક માહિતી છે એ આપણે આજ જોવાની છે. તો પહેલાં આપણે સમજીએ કે ભાઈ એકરૂપ ત્રિકોણની આકૃતિ કેવી હોય, બરાબર? તમારો સ્વાધ્યાય જે આવે છ પોઈન્ટ એક, એમાં એકરૂપ ને સમરૂપ ને એવું બધી દર્શાવ, તો એ શું કહેવાય એ આપણે જાણી લઈએ. તો પહેલાં શું કે એકરૂપ આકૃતિઓ, એકરૂપ આકૃતિઓમાં એકરૂપની વ્યાખ્યા શું થાય કે જ્યારે બે આકૃતિઓના આકાર અને કદ, બરાબર, આકાર અને કદ સમાન હોય ત્યારે જ તે બે આકૃતિઓ એકરૂપ છે તેવું કહેવાય. મતલબ કે કોઈ બી આકૃતિ આપી હોય તેના આકાર અને કદ છે ને સમાન હોવા જોઈએ તો જ એ એકરૂપ આકૃતિઓ કહેવાય. આપણે થોડાક એને એક્ઝામ્પલ જોઈએ. એમાં પહેલા જોઈએ, જો બે રેખાખંડ આપેલ છે તમને, બરાબર, એ થી બી એક રેખાખંડ અને બીજો પી થી ક્યુ. એમાં જો એના આકાર શું છે, સેમ છે ને, રેડી? આકાર એટલે આ જો સીધી લાઈન છે બંનેના આકાર, અને કેટલા સેમીના છે? ત્રણ ત્રણ સેમીના છે, બરાબર? એનો કદ, આ કદ થયો ને ત્રણ ત્રણ સેમી, એ બી શું છે? સમાન છે. તો આને કઈ આકૃતિ કહેવાય? એકરૂપ આકૃતિ કહેવાય. એવી રીતના બીજી આપણે આકૃતિ લઈએ વર્તુળ. હવે જો બે વર્તુળ આપેલ છે, હવે બે વર્તુળમાં જો વર્તુળની આકૃતિ સેમ જ છે. હવે એની ત્રિજ્યા જો બે સેમી જ છે ને બંનેમાં, મતલબ આ બંને વર્તુળ શું છે? સેમ છે. તો આને કયું કહેવાય? એકરૂપ આકૃતિ કહેવાય વર્તુળની. હવે ચોરસ જોઈએ. ચોરસમાં જો ચારેય બાજુ, આની બી ચારેય બાજુ જો છે બે બે સેમી, મતલબ આ બંનેની કદ અને આકાર શું છે? સરખા છે. તો તેથી આને શું કહેવાય? સમરૂપ આકૃતિઓ. હવે સમબાજુ ત્રિકોણ, બરાબર? સમબાજુ ત્રિકોણ હોય ને તો જ એક આકૃતિ થાય, બરાબર? કેમ કે જો એની બાજુ છે ત્રણેયની બાજુ બે સેમી, બે સેમી, બે સેમી, આ બી બે સેમી, બે સેમી, બે સેમી, ત્રણેયની બાજુઓ સરખી હોય. અને સમરૂપ ત્રિકોણમાં આપણે કેવું હોય તો સમરૂપ, સોરી, એકરૂપ ત્રિકોણ આપણે કેવું હોય તો આ ખૂણા હોય ત્રિકોણના ત્રણેય બંનેના એ કેટલાના હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. મતલબ કે આ સાઠ હોય તો આ બી સાઠ, આ બી સાઠ. ત્રિકોણનો સરવાળો કેટલો થાય? એકસો એંસી થાય. હવે આ ત્રિકોણને ત્રણેય ખૂણા સરખા કરો હોય તો સાઠ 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 આવશે ને, તો એ કે કહેવાય? એકરૂપ આકૃતિમાં આવશે, બરાબર? હવે એક નોંધ છે કે બધા જ છે સમરૂપ, સમરૂપના આપણે માહિતી હમણાં લેશું, બરાબર? તો બધા સમરૂપ એકરૂપ હોવું તેવું જરૂરી નથી, બરાબર? મતલબ કે જેટલા સમરૂપના ઉદાહરણ આવે એ બધી એકરૂપ હોય, એકરૂપ એટલે સરખે સરખા હોય એવું કંઈ જરૂરી નથી, બરાબર? હવે જો એકરૂપ આકૃતિને દર્શાવવા માટે આ ચિહ્નનો ઉપયોગ થાય છે, બરાબર? રેડી? આ યાદ રાખવાનું કે આ સંકેતનો ઉપયોગ થાય છે, બરાબર? હવે આપણે જોશું સમરૂપ આકૃતિઓ. સમરૂપ આકૃતિઓ એટલે સમરૂપની વ્યાખ્યા પહેલા જોઈ લઈએ. શું કહેવા માંડે માંગે કે જ્યારે બે આકૃતિઓના આકાર સમાન હોય, મતલબ આ જો આ બંનેના આકાર સમાન છે ને, આકાર સમાન હોય પરંતુ કદ સમાન ન હોય, મતલબ કે આ બે સેમી છે, ત્યાં ત્રણ સેમી હશે, ચાર સેમી હશે, બરાબર? મતલબ કે કદ સમાન ન હોય ત્યારે તે બે આકૃતિઓને સમરૂપ છે તેવું કહેવાય, બરાબર?
હવે જો ઉદાહરણ જોઈએ આપણે, તેમાં પેલું શું છે? રેખાખંડ છે. હવે રેખાખંડમાં જો આકૃતિ બંનેની સેમ છે, બંને રેખા શું છે? સેમ છે. પણ જો એની લંબાઈ જો આ ત્રણ સેમીની છે અને આ પાંચ સેમીની છે, બરાબર? તો આ કઈ કહેવાય? સમરૂપ આકૃતિ કહેવાય. નવલાજી આપણે પેલામાં શું હતું કે ભાઈ એમાં જો રેખાખંડમાં શું હતું, બંને ના આકાર સરખા હતા પણ ને સાઇઝ બી શું હતી? સરખી હતી, ત્રણ ત્રણ સેમી. હવે આમાં શું છે? સમરૂપ કીને કહેવાય કે આકાર સરખા હોય પણ કદ અલગ અલગ હોય તો તેને સમરૂપ આકૃતિ કહેવાય, બરાબર? હવે બીજું એક્ઝામ્પલ જોઈએ વર્તુળનું. વર્તુળ જો બે વર્તુળ તો સરખા જ છે, પણ જો એમની ત્રિજ્યા જો આ બે સેમી છે અને આ ચાર સેમી છે, તો આને કઈ આકૃતિ કહેવાય? સમરૂપ આકૃતિ. એની એક રૂપમાં કેવું હતું કે આની ત્રિજ્યા બે સેમી હતી અને આ બીજા વર્તુળની ત્રિજ્યા બી બે સેમી હતી, બરાબર? હવે ચોરસ જો, તો ચોરસમાં જો આકૃતિ સરખી છે, ચોરસ તો બંને સરખા છે, પણ જો એની બાજુની લંબાઈ જો આ બે સેમી, બે સેમી, બે સેમી, બે સેમી, આની ત્રણ સેમી છે, મતલબ કદ શું છે આ બંનેના અલગ અલગ, તેથી આને શું કહેવાય? સમરૂપ આકૃતિ. હવે સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણમાં શું હોય કે બંને ત્રિકોણ તો સરખા હોય, બરાબર? પણ એના કદ જો આ બાજુની લંબાઈ બે સેમી, આની ત્રણ સેમી, બરાબર? મતલબ કદ અલગ અલગ હોય ને આકૃતિઓ સરખી હોય તેને સમરૂપ આકૃતિઓ કહેવાય. હવે એની જો નોંધમાં હું કહીશ કે બધા જ એકરૂપ ત્રિકોણો સમરૂપ હોય છે, મતલબ કે બધા જ એકરૂપ ત્રિકોણ, એકરૂપ ત્રિકોણ એટલે આ જો આ છે આની અંદર સમાઈ જાય એવું કહેવા માંગે, બરાબર? આ એકરૂપ સમજો તમે, આ સમરૂપ છે તો આની અંદર એ આવી જાય, મતલબ કે બધા જ એકરૂપ ત્રિકોણ સમરૂપ હોય છે, બરાબર? હવે સમરૂપનો સંકેત જોઈ લો કે સમરૂપ આકૃતિઓ દર્શાવવા માટે કઈ નિશાની વપરાય? આ સમરૂપની નિશાની છે, બરાબર? સંકેત વપરાય છે. હવે બીજી થોડીક માહિતી લઈ લે કે ત્રિકોણની સમરૂપતા આપણે જોઈ હોય તો જો એની વિશે હું કહીશ કે જો બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન હોય અને તેમના અનુરૂપ બાજુના ગુણોત્તર સમાન હોય તો તે બે ત્રિકોણ સમરૂપ છે. સમજાણું? જો જો બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સમાન, મતલબ આ બે ત્રિકોણ છે, આ એ ખૂણો અને પી ખૂણો સમાન હોય, બી ખૂણો અને ક્યુ ખૂણો સમાન હોય, સી ખૂણો અને આર ખૂણો સમાન હોય અને તેના અનુરૂપ બાજુનો ગુણોત્તર, મતલબ આ જે બાજુ છે બે સેમી, એને ભાગ્યાકાર ચાર સેમી કરો તો બે ભાગ્યા ચાર કરો તો શું મળશે? બે બે ચાર, વન બાય ટુ મળશે. એવી રીતના આ જો એસીમાં જો ચાર સેમી, આ કેટલા છે? આઠ સેમી, ચાર દુ આઠ, એક ભાગ્યા બે થઈ ગયા, ત્રણ અને છ, તો વન બાય ટુ મળશે ને એનો પણ ગુણોત્તર. ગુણોત્તર સમાન હોય તો બે ત્રિકોણ સમરૂપ છે, મતલબ આ બંને ત્રિકોણ સમરૂપ છે, બરાબર? હવે અનુરૂપ ખૂણા કીધું ને, અનુરૂપ ખૂણા એટલે મતલબ કે એ અને પી, બી અને ક્યુ અને સી અને આર અનુરૂપ ખૂણા સરખા હોય. હવે અનુરૂપ બાજુઓ, અનુરૂપ બાજુઓ, મતલબ મેં તમને કીધી ને એ બી ભાગ્યા પી ક્યુ છે, એ બી ભાગ્યા પી ક્યુ, એસી ભાગ્યા પી આર, એસી ભાગ્યા પી આર ને નીચેનું B C upon Q R. Ready? A C upon, હવે જો ભાગાકાર કર્યા, બે ભાગ્યા ચાર વન બાય ટુ મેળવ્યું, ત્રણ ભાગ્યા છ વન બાય ટુ, ચાર ભાગ્યા આઠ, મતલબ કે ગુણોત્તર જો બધાયનો સરખો મળે ત્યાં ત્રણેય બાજુ સરખી હોય અને ખૂણા બી સરખા હોય તો આને કઈ આકૃતિ કહેવાય? સમરૂપ આકૃતિ, બરાબર? આ ત્રિકોણની સમરૂપતાનું એક એક્ઝામ્પલ આપ્યું મેં, બરાબર? હવે આપણે આગળ જોઈએ કે ભાઈ ત્રિકોણની સમપ્રમાણતાના થોડાક સૂત્રો છે. આપણે આ બધી છે ને પ્રમેયમાં સાબિત કરશું, પણ આ તમારા જે દાખલા હશે, બરાબર, એમાં કામ આવશે, એટલા માટે મેં આમાં લખીને આપી દીધા છે. તો તમે સૂત્રો જો ત્રિકોણની સમરૂપતાના, તો પેલું સૂત્ર શું છે? એડી અપોન ડીબી, મતલબ એડી ભાગ્યા ડીબી, એ ઈ ભાગ્યા ઈસી. આ જે પેલું છે બરાબર સૂત્ર, એ તમારા પ્રમેય છ પોઈન્ટ એક, બરાબર? હવે બીજું જોઈએ, એડી ભાગ્યા એબી, એ ઈ ભાગ્યા એસી. આ છે પ્રમેય છ પોઈન્ટ બેમાં સાબિત કરવાનું છે, બરાબર? આ સૂત્ર તમારે ખાસ યાદ રાખવાના છે, બરાબર? એમાં કંઈ સૂત્રમાં એટલું બધી કંઈ ખાસ નથી, આપણે ભાગાકાર સમપ્રમાણમાં કરવાના છે. હવે ત્રીજું સૂત્ર શું છે? D B upon A B, E E C upon A C. Ready? યાદ રહી જાય. પછી ચોથું છે એડી અપોન આખું એબી, એ ઈ નહીં, એડી અપોન એબી ને ડીઈ અપોન બીસી, એક આ સૂત્ર. હવે પાંચમું સૂત્ર શું છે? A E A E upon A C ને D E upon B C. Ready? આ પાંચ સૂત્ર છે આ ચેપ્ટરમાં, એ ખાસ તમારે યાદ રાખવાનું, આની ઉપરથી જ દાખલા થશે. પછી આગળ જોશે આપણે કે ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ જો બે ત્રિકોણનું ક્ષેત્રફળ કીધું ને તો આવી રીતના આપણે મેળવી શકીએ. કયું? આ બે એક ત્રિકોણ આપેલ છે એબીસી, બીજો ત્રિકોણ છે પી ક્યુ આર, બરાબર? હવે જો એબીસી નું ક્ષેત્રફળ, એબીસી નું ક્ષેત્રફળ બરાબર એબીસી નું ક્ષેત્રફળ ભાગ્યા પી ક્યુ આર નું ક્ષેત્રફળ, તો લખી કે ને કે એબી ભાગ્યા પી ક્યુ સ્ક્વેર બરાબર બરાબર B C square upon Q R square અને A C square upon P R square. આ સૂત્ર બી આવે છે તમારા આ ચેપ્ટરમાં, પહેલા જે સિલેબસ હતો એમાં હતું, અત્યારે નથી, તો બી તમારે ક્યાંક કામ આવશે, બરાબર? પછી પાયથાગોરસનું સૂત્ર. પાયથાગોરસનું સૂત્ર તો તમને બધાને યાદ જ હશે કે આ એબીસી કાટકોણ ત્રિકોણ છે ને એક પીક્યુઆર કાટકોણ ત્રિકોણ છે. આને શું કહેવાય? કર્ણ કહેવાય. આ શું થઈ? એક સામાની બાજુ હશે અને એક પાસેની બાજુ હશે. આપણે આનું પાયથાગોરસનું સૂત્ર કર્યું તો કર્ણ બરાબર કર્ણનો વર્ગ એસી સ્ક્વેર બરાબર બે બાજુનો સરવાળાનો વર્ગ A B square plus B C square. Ready? એવી રીતે આમાં કર્ણ પી આરનો વર્ગ બરાબર એક બાજુ પી ક્યુ સ્ક્વેર ને ક્યુ આર સ્ક્વેર. રેડી? પાયથાગોરસનો પ્રમેય યાદ જ હશે. હવે ત્રિકોણનું જે આગળ હતું મેં લાસ્ટમાં લખી નાખ્યું, ત્રિકોણની વ્યાખ્યા છે. ત્રિકોણ એટલે શું કહેવાય કે ત્રણ પરસ્પર છેદતી રેખાઓ. આ ત્રણ પરસ્પર છેદતી રેખા છે ને, એક નીચેની, એક આમ ને એક આમ. રેડી? ત્રણ પરસ્પર છેદતી રેખાઓ બનતી સમતલીય બંધ આકૃતિ. આ સમતલીય આ જે બંધ આકૃતિ બને, એ બી ને સીમાં જે આ ત્રણ બિંદુ પસાર થાય, મતલબ ત્રણ રેખા પસાર થાય, બરાબર? અને જ્યાં છેદે છે, બરાબર, એ બી ને સીમાં આ જે બંધ આકૃતિ હોય તેને શું આ કહેવાય? ત્રિકોણ કહેવાય. હવે ત્રિકોણની અંદર શિરોબિંદુ ક્યાં ક્યાં આવે? એ, બી અને સી, બરાબર? એટલું યાદ હોવું જોઈએ તમને. અને બાજુઓ, આમાં બાજુઓ કઈ આવે? એક એ બી, એસી અને બીસી. રેડી? અને ખૂણાઓ, ખૂણો કયો આવશે? ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી. ખૂણાને આપણે બીજી રીતના લખવું હોય તો આપણે બી ખૂણો લખવો હોય તો શું લખી કે ખૂણો એ બી સી. એ ખૂણા લખવો હોય તો ખૂણો બી એ સી, સી ખૂણાને લખવો હોય તો બી સી એ. રે રેડી? એવી રીતના તમે લાંબી રીતના લખી શકો. તો આવી રીતના હતી introduction, બરાબર, તમારા આ ચેપ્ટરનો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you. Screenshot પાડવો હોય તો પાડી શકો તમે, બરાબર.